હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણે બાલ મંદિરનો વિડીયો તો તમે જોયો જ હશે, કેટલી મસ્ત મસ્ત નવી નવીન વાનગી હતી. તો આપણે પણ એમાંથી ઘણું બધું શીખાશે અને આપણે પણ ઘરે બાળકોને આ બાલશક્તિમાંથી બનાવી ગયેલા પેકેટમાંથી નવીન નવીન વસ્તુ ખવડાવવાની અને નવીન નવીન દરરોજ બનાવી દેવાનું. અને આ પેકેટમાંથી દરરોજ ખવડાવવાથી બાળકનો બુદ્ધિનો વિકાસ થાય છે, એના ઘડતરમાં વિકાસ થાય છે. આ પેકેટ બાળકો માટે બહુ લાભકારી છે. તો પણ તમે પણ બનાવજો અને તમારા બાળકને તંદુરસ્ત બનાવજો. અને આજ આપણે બનાવવાના છીએ આમાંથી બિસ્કિટ. તો કેવી રીતના બને છે અને શું એની રેસીપી છે, તો આગળ જુઓ. પહેલાં તો આ ઘઉંનો લોટ છે, આપણે જે નાખીએ નોર્મલી છે, એને આપણે 3 ચમચી નાખશું. 3 ચમચી બાલશક્તિ. પછી જો વધારે જોઈએ તો નાખવાનું, પણ પહેલાં થોડું થોડું જ બનાવવાનું. ગરમ ગરમ છોકરાઓને પણ મજા આવે ખાવાની એટલા માટે. ઘઉંનો લોટ થોડોક નાખી દઈએ, એકાદી ચમચી. એમાં નાખીશું તેલ. અને આ દળી ગયેલી સાકર છે, દળી ગયેલી ખાંડ. સરખું ભેગું થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી કરી અને એને બાંધી લેવાનું. હવે તેની ઝીણકી ઝીણકી ગોળી બનાવી લેવાની હાથથી પ્રેસ કરીને. પછી આમાં પાડી દેવાની ડિઝાઇન.
સરસ મજાની ડિઝાઇન બની ગઈ અને તૈયાર થઈ ગયા, પણ હવે આપણે એને તરી લઈએ. તેલ આપણે ગરમ કરવા મેલી દીધું છે, સરસ થઈ જાય એટલે આપણે તરી લઈએ. સરસ મજાનું તેલ આવ્યું છે, તો એને આ જે ડિઝાઇનવાળી હોય એને પાછળ આમ રાખવાનું ઊંધું અને તરી લઈએ. અને ગેસ હંમેશા ધીમો જ રાખવાનો. જો સરસ મજાના બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણે આને કાઢી લઈએ. કેવા મસ્ત બન્યા છે. તમને આમાં બહુ બ્રાઉન દેખાતા હશે, પણ એટલા બ્રાઉન થયા નથી, પણ બહુ મસ્ત આવ્યા છે.